ટ્રાફિક જાગૃતિ અભિયાન અંતર્ગત આજે એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું. ટ્રાફિક પોલીસ સાથે મળીને ઇકબાલ યુનિયન હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ શહેરના રસ્તાઓ પર ભવ્ય રેલીનું આયોજન કર્યું. ટ્રાફિક નિયમોનું પાલન થાય અને લોકોમાં જાગૃતિ ફેલાય તે માટે સરદારનગર ખંડથી શરૂ થયેલી આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ. હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવો, પાર્કિંગ નિયમોનું પાલન કરવું અને સ્પીડ લિમિટમાં વાહન ચલાવવું, આવા સંદેશા સાથે વિદ્યાર્થીઓએ બેનરો દ્વારા શહેરીજનોને જાગૃત કર્યા હતા. આ રેલીમાં નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક, ટ્રાફિક પોલીસ જવાનો, મુસ્લિમ આગેવાનો તથા ઇકબાલ હાઈસ્કૂલના સ્ટાફ અને વિદ્યાર્થીઓ સક્રિય રીતે જોડાયા હતા.
પોલીસ પરિવાર તથા the Iqbal union high school ગોધરાના સંયુક્ત ઉપક્રમે આજે આ ટ્રાફિક અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. આ ટ્રાફિક રેલી એનું પ્રસ્થાન ડીવાયએસપી માનનીય ડીવાયએસપી શ્રી પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ રેલી સરદારનગર ખંડ આગળથી શરૂ કરી પોલીસ ચોકી નંબર સાત આગળ પૂર્ણ કરવામાં આવેલ છે. રેલી ખૂબ જ સફળ રહેલ છે. રેલીનો મુખ્ય હેતુ એ હતો કે લોકોમાં ટ્રાફિક અવેરનેસ આવે, કે જેથી કરીને આ ટ્રાફિકના નિયમોની જાગૃતિના કારણે લોકો સલામત રીતે ડ્રાઇવિંગ કરી શકે, સલામત રીતે રીતે જિંદગી ગુજારી શકે અને અકસ્માત જે છે એનું નિવારણ કરી શકાય. જેમ કે હેલ્મેટ પહેરવો, સીટ બેલ્ટ બાંધવો, રોંગ સાઈડ ડ્રાઇવિંગ ન કરવું, નો પાર્કિંગ વિસ્તારમાં પાર્ક ગાડી ન કરવી. આ ઉપરાંત જે ટ્રાફિકના સંપૂર્ણ નિયમો છે એનું પાલન કરવાને કારણે લોકો જે છે, નાગરિકો સલામત જીવન જીવી શકે એ આનો મુખ્ય હેતુ હતો.